ગુજરાતમાં ફરી એકવાર લેટર વાયરલ થવાની ઘટના સામે આવી છે. સૌપ્રથમ અમરેલીમાં લેટર કાંડ તો આપણે જોઈ લીધો કે લેટર કાંડમાં આખરે શું હતું અને કેવી રીતે લેટર જે છે વાયરલ થયો, પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે લેટર વાયરલ થાય છે એના પાછળ ઘણા બધા પ્રશ્નો છે અને લેટર વાયરલ થયા પછી પણ એ ઘણા બધા પ્રશ્નો પાછળ છોડતું જાય છે. સૌથી મોટો સવાલ એ થાય છે કે આ લેટર આખરે કોનો છે, કેમ વાયરલ કરવામાં આવ્યો છે, લેટરમાં શું હતું, કોના દ્વારા વાયરલ કરવામાં આવ્યો છે, કોના પર આક્ષેપો છે અને ઘણું બધું. અને આજે ફરીથી રાજકોટમાંથી એક લેટર વાયરલ થયો છે. રાજકોટ જિલ્લાના જિલ્લા ભાજપ મહામંત્રીને લઈને આ લેટર વાયરલ થયો છે અને મહામંત્રી ઉપર સનસનાટી ભર્યા આક્ષેપ કરવામાં આવ્યા છે. હવે આ લેટરમાં આક્ષેપ કંઈક એવા છે, હાલાકી આક્ષેપ ના કહી શકાય કારણ કે આ બધી વસ્તુઓ ભારતીય જનતા પાર્ટીના રાજમાં અન્યથા કોઈ બીજી પાર્ટીના રાજમાં આપણે જોયા જ છે. આપણે સદસ્યતા અભિયાનમાં પણ જોયું કે ફોન લઈ લઈને એ કહેવાય કે નંબર ડાયલ કરીને પોતાનો વોટ આપવામાં આવતું હતું, એ પણ એક ઘટના બની. એના પછી ઘણી બધી ઘટનાઓ એમાં એવી છે કે આમાં આક્ષેપ એવા કરવામાં આવી રહ્યા છે કે જિલ્લા ભાજપ મહામંત્રી દ્વારા સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પૈસાથી ટિકિટ વહેંચી હોય તેવો આ લેટરમાં આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. હવે સૌથી મોટો સવાલ એ છે કે આ લેટર આખરે વાયરલ કોને કર્યો, કોની ભૂલના કારણે આ થયું? કારણ કે આપણે કોઈ પણ કાંડ કરીએ છીએ, કોઈ પણ વસ્તુ આપણે કરીએ છીએ, ઓફિસમાં કોઈ પણ આપણા પાસે દસ્તાવેજ હોય, કાગળ હોય, લેટર હોય, કંઈ પણ વસ્તુઓ કેમ નથી, એ વસ્તુઓ આપણે કેટલી ગુપ્ત રીતે રાખીએ છીએ, તો આખરે આ બધાના હાથમાં આ લેટર આવી કેવી રીતે જાય છે અને રાતોરાતે લેટર વાયરલ કેવી રીતે થઈ જાય છે, એ સૌથી મોટો સવાલ છે. પરંતુ આ જે આક્ષેપો કરવામાં આવ્યા છે મહામંત્રી પર, એ આક્ષેપો યોગ્ય પણ હોય, આ આક્ષેપો આડકતરી રીતે બદનામ કરવાના પણ હોઈ શકે, એટલે આની પાછળ ઘણા બધા સવાલો ઊભા થઈ શકે છે. પરંતુ હા, આપણે એની અવગણના ન કરી શકીએ કે જ્યારે પણ કોઈ પણ મોટું અભિયાન ચાલુ થાય, એ પછી સદસ્યતા અભિયાન હોય, આ પછી કોઈ લેટર કાંડની વાત હોય, આ સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય, નગરપાલિકાની ચૂંટણી હોય, કોઈની પણ ચૂંટણી કેમ ના હોય, એક હાથથી પૈસા આપે ત્યારે જ કામ થાય એવું આપણે ગુજરાતમાં જોયું છે. હું કોઈ પાર્ટીની વાત નથી કરતી કે ભારતીય જનતા પાર્ટીમાં જોયું છે, હું કોંગ્રેસની વાત નથી કરતી કે આપણે કોંગ્રેસમાં જોયું છે, ના, હું અન્યથા આમ આદમી પાર્ટીની વાત કરું છું. પરંતુ હવે ગુજરાતમાં એ વસ્તુ થઈ ગઈ છે કે તમારે કોઈ પણ કામ કરાવવું છે તો તમે પૈસા આપો, તમારું કામ ચૂટકીમાં થઈ જશે. એટલે આ એક એવો કિસ્સો રાજકોટથી સામે આવ્યો કે જ્યાં જિલ્લા ભાજપ મહામંત્રી દ્વારા સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પૈસાથી ટિકિટો વેચીને ક્યાંક ને ક્યાંક વોટ લેવામાં આવ્યા હોય તેવું લાગી રહ્યું છે. આખરે આ મામલો શું છે એ થોડાક દિવસ પછી તો ચર્ચાનો વિષય બનવાનો જ છે.